સાકાર બન્યું છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Aatmanirbhar Bharatના આહ્વાનને સાકાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. આ પ્રયત્નોનો જીવંત દાખલો છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના જુનવાડ ગામના ધોરણ 12 સુધી ભણેલા આદિવાસી યુવાન માછુભાઈ ગજીભાઈ કોટવાડિયા, કે જેઓએ રાજ્ય સરકારની સહાયથી પશુપાલન તથા અન્ય વ્યવસાય દ્વારા સ્થિર આવકનો સ્ત્રોત ઊભો કર્યો છે.
ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનની દુધાળા પશુ આપવાની યોજના હેઠળ માછુભાઈએ રૂપિયા 70,000ની ગાય અને 80,000ની ભેંસ ખરીદી કરી. હાલ તેઓ માંડવીની અંદરવાડી દૂધ ડેરીમાં દરરોજ 14 લીટર દૂધ આપીને મહિને આશરે રૂપિયા 17,000ની આવક મેળવે છે. આ સ્થિર આવકના કારણે પરિવારની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો નોંધાયો છે. લાભાર્થી માછુભાઈએ જણાવ્યું કે પરંપરાગત રીતે અમારો પરિવાર વાંસમાંથી ટોપલા ટોપલી બનાવે છે, જે સિઝનલ કામ હોવાથી માછલી પકડવાનો વ્યવસાય પણ કરીએ છીએ. હવે સરકારની સહાયથી પશુપાલનની સાથે આવાસ યોજના, ચાફ કટર યોજના અને માછીમારી માટે સાયકલ, જાળ તથા કેરેટની સહાય પણ મેળવી છે. આ યોજનાઓને કારણે અમારા જેવા આદિવાસી યુવાનોને જીવનમાં સ્થિરતા મળી છે. ઘરમાં કાયમી આવકનું સપનું પૂરું થયું છે અને માછીમારીનો વ્યવસાય પણ સરળ બન્યો છે. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવીને આદિવાસી યુવાનો પગભર થયા છે તેમ જણાવી સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સરકારની મદદની સાથે મહેનત અને સંકલ્પ હોય તો પ્રગતિનો માર્ગ અવશ્ય ખુલે છે, એ વાત માછુભાઈએ સાબિત કરી છે. ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનની દુધાળા પશુ સહાય યોજના આદિવાસી પરિવારોને પશુપાલન દ્વારા કાયમી આવકના સ્ત્રોતો ઉપલબ્ધ કરાવવા માટે રચાઈ છે. ગાય માટે રૂપિયા 70,000 અને ભેંસ માટે રૂપિયા 80,000 સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં સરકાર મોટી સબસિડી આપે છે. પશુ ખરીદી બાદ તાલીમ, ચારો અને આરોગ્ય જેવા માટે પણ માર્ગદર્શન આપવામાં આવે છે. આ યોજનાથી ગ્રામ્ય વિસ્તારોમાં દૂધ ઉત્પાદન વધ્યું છે અને સ્થાનિક ડેરી ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું છે. પશુપાલકોને આધુનિક ચાફ કટર મશીન સહાયથી આપવામાં આવે છે, જેનાથી ચારો કાપવાની પ્રક્રિયા ઝડપી બને છે, સમય અને શ્રમમાં પણ બચત થાય છે તથા દુધાળા પશુઓમાં દૂધ ઉત્પાદન ક્ષમતા પણ વધે છે. આ યોજના આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારોના પશુપાલકો માટે આવક વધારવાનું સશક્ત સાધન બની છે.
મારો વારસાગત ધંધો છે વાંસકામ, વાંસમાંથી ટોપલા ટોપલી બનાવવાનું છે. અને માંડવી ટ્રાઇબલથી મને માહિતી મળી કે અમને 90% સહાય પ્રમાણે ગાય ભેંસ મળે છે. તો મેં છે ને સુમુલ ડેરીમાં સુમુલ ડેરી તરફથી ફોર્મ ભરીને મને સહાય પેટે ગાયને ભેંસ આપવામાં આવી છે. એ ગાય છે તો 70,000ની છે અને ભેંસ 80,000ની છે. મને 90% પ્રમાણે મને મળી છે અને દેવગઢ અંદરવાળી દૂધ મંડળીમાં મેં દૂધ ભરું છું. તે એક ટંક 7થી 8 લીટર દૂધ જાય છે, એટલે આખા એ મહિને મારી આવક છે 17થી 18 હજાર રૂપિયા થાય છે અને મને સારી રીતના વળતર મળે છે.
માછીમારોને મજબૂત સાયકલ સાથે જાળ, કેરેટ્સ તથા માછલી પકડવાના અન્ય સાધનોની કીટ આપવામાં આવે છે. સાયકલના કારણે દરિયાકાંઠે કે નદી કાંઠે સરળતાથી પહોંચવાની સગવડ મળે છે. સમય અને ખર્ચમાં બચત થાય છે અને આવકમાં પણ વધારો થાય છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર.